અમદાવાદ ગ્રામ્ય SOGએ ચાઇનીઝ દોરી ફેક્ટરીના માલિક વિરેન પટેલને ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય પોલીસે ચાઇનીઝ દોરી બનાવતી ફેક્ટરી સુધી પહોંચીને કરોડોના મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદ ગ્રામ્ય SOGએ બાવળા સહિતની જગ્યાએ લાખો રૂપિયાની ચાઇનીઝ દોરીના ટ્રેલર અને ફિરકી કબજે કર્યા હતા. તપાસમાં આ પ્રતિબંધિત વસ્તુઓનું ઉત્પાદન દાદરાનગર હવેલીમાં આવેલી એક ફેક્ટરીમાં થતું હોવાનું સામે આવતા પોલીસે ઓપરેશન દોરી હેઠળ ટીમો બનાવીને રેડ કરી હતી. બાવળા સાણંદ કોઠમાં રેડ કર્યા બાદ પોલીસે દાદરાનગર હવેલી સેલવાસની ફેક્ટરીમાં પણ રેડ કરીને કુલ 1.82 કરોડની ચાઇનીઝ દોરીની 52,000 ફિરકી સહિત કુલ રૂપિયા 2.34 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગુજરાતમાં વિવિધ જગ્યાએ મોકલનાર ફેક્ટરી માલિક ફરાર થતા પોલીસે 20 દિવસ વિરેન પટેલને ઝડપી લીધો હતો. આરોપીએ જીવ લેતી ચાઇનીઝ દોરી આપીને અનેક લોકોના જીવનને જોખમમાં મૂક્યા હતા. અમદાવાદ જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટે જણાવ્યું કે વિરેન ધોરાજી સુરત વાપી રહેતો હતો. તેની એક કંપનીમાં ફડચામાં ગઈ હોવાથી બંધ કરી હતી. બાદમાં દાદરા નગર હવેલીમાંથી નામ વગરનું વિશાળ કારખાનું શરૂ કર્યું હતું, જ્યાં ચાઇનીઝ દોરીનું પ્રોડક્શન શરૂ કર્યું હતું. આરોપીને ફેક્ટરી રજિસ્ટ્રેશન વગરની હતી. આરોપીએ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં 90થી વધુ ટ્રક ભરીને ચાઇનીઝ દોરી સપ્લાય કરી હોવાનું સામે આવ્યું છે. ગ્રામ્ય પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદ ગ્રામ્ય SOG દ્વારા એક કેસ કરવામાં આવ્યો હતો. આ કેસના મૂળ સુધી પહોંચતા પહોંચતા અમને ખબર પડી કે જો એની જે ફેક્ટરી જે છે, આ ફેક્ટરી સિલવાસામાં હતી ઓર એને આધારે એનો જે મુખ્ય આરોપી હતો, મુખ્ય આરોપીનું નામ છે વિરેન બાબુભાઈ પટેલ. એ વિરેન બાબુભાઈ પટેલ જે અત્યારે ચેલા વાપીમાં રહે છે, એને એમ મૂળ વતની ગોંડલનો છે અને એને અત્યારે ધરપકડ કરવામાં આવી છે. એ જે વિરેન પટેલ જે છે એ એક MBA કરેલો માણસ છે અને પહેલા માર્મિક ઇન્ડસ્ટ્રીઝ નામથી વાપીમાં ઇન્ડસ્ટ્રી ચલાવતો હતો. એ તે વખતે પણ દોરી જ બનાવતો હતો, પ્લાસ્ટિક દોરી. અને પછી આ ઇન્ડસ્ટ્રી છેલ્લા 5-6 વર્ષથી સિલવાસામાં ટ્રાન્સફર કરી ઓર સિલવાસામાં એનો જે નામ છે નોવાફિલ ઇન્ડસ્ટ્રીઝ કરીને છે ઓર ત્યાંથી ચાઇનીઝ દોરીનો પ્રોડક્શન કરતો હતો. ઉત્તરાયણ જ્યારે આવતો હતો, ઉત્તરાયણને વખતે જે એનો એન્ટાયર પ્રોડક્શન જે છે આ ચાઇનીઝ દોરી બનાવવામાં શિફ્ટ થતો હતો. એના પહેલી જે ફિશિંગ નેટ બનાવવામાં યુઝ થાય છે. તો આ જે રેડ હતી અને આ જે પૂરો આખો કેસ હતો, આ આખા કેસમાં અત્યાર સુધી લગભગ 2 કરોડ અને 41 લાખની ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અને એને સાથે સાથે એની જે એન્ટાયર મોડસ ઓપરાન્ડી છે કે કઈ રીતે સ્ટોકિસ્ટ પાસે જાવ તો, કઈ રીતે પછી ડિસ્ટ્રીબ્યુટર પાસે જાવ તો, આ તમામની ચેન કઈ રીતે ચાલતી હતી, આ આખા કેસમાં અમને ખબર પડી છે. ઓર અમે આ કેસને આધારે હવે જે તમામ અમારા જે જુદા કેસ, બીજા કેસ થતા હોય, એ તમામ કેસમાં અમે મૂળ સુધી જઈએ છીએ. તો એની જે ફેક્ટરી ક્યાં છે, ફેક્ટરી સુધી પહોંચવામાં અમારો અત્યારે પણ પ્રયાસ છે. બીજી કોઈ ફેક્ટરી ચાલુ છે એનો પણ પ્રયાસ ચાલુ રહેશે. આ વર્ષે ટોટલ, આ મહિનામાં ટોટલ 58 કેસીસ કરેલા છે જે ચાઇનીઝ દોરીવાળા. ઓ જે ટોટલ મુદ્દામાલ છે લગભગ 3 કરોડને આસપાસનો છે. એને ટોટલ 53,000 રીલ્સ જે છે આ પકડેલી છે. તો આપ આ રીતે કહી શકો કે જે લગભગ 25,000 લોકો એ રીલ્સને યુઝ કરતા ઓર એને કારણે કેટલી નુકસાની થાય જીવજંતુઓને અને માણસોને પણ જોઈએ. તો આ કેસને આધારે અમે આ એટલી નુકસાની થવાથી અમે બચાવી શક્યા હતા. ઓર એને અલાવા એ જે જેને જેને સપ્લાય કરી છે, જેટલો મુદ્દામાલ અમે જપ્ત કર્યો, એને અલાવા બિરેન પટેલ તરફથી એની જે નોવાફિલ ઇન્ડસ્ટ્રીઝ તરફથી જેટલા લોકોને સપ્લાય કરેલી છે, એની તમામ લોકોની લિસ્ટ અમારી પાસે છે. એને એક એકને ગોતવાની કામગીરી અમારી ચાલુ છે. એમાં 8-10 લોકો ઉપર પણ કેસ થઈ પણ ગયા છે અને એનાથી પણ મુદ્દામાલ જપ્ત થયેલા છે. એના એન્ટાયર સ્ટેટમાં જ્યાં જ્યાં એની જે માલ સપ્લાય થઈ છે એ તમામ જિલ્લાના એસપી સાહેબ જોડે અમે સંપર્કમાં છીએ. એને આની કેસ કરવાની કામગીરી ચાલુ રહેશે.
સાહેબ, કઈ કઈ જગ્યાએ, કયા કયા સ્ટેટમાં, ગુજરાત સિવાય અન્ય કયા રાજ્યમાં એનો માલ જતો હતો અને ગુજરાતમાં તો કેટલા જિલ્લાઓમાં?
એનો માલ બીજા રાજ્યોમાં પણ જતો હતો, પણ ખરેખર જે ચાઇનીઝ દોરીને કારણે જે જીવજંતુઓનો જો નુકસાની અહીંયા આ સ્ટેટમાં થાય, અમારો મુખ્ય વિષય જો એ ગુજરાતનો હતો. ઓર because અહીંયા જે અમદાવાદ ગ્રામ્યમાં નલ સરોવર છે, પછી ધોલેરામાં પણ ઘણા બધા બર્ડ આવતા હોય, પછી થોળ છે, તો એટલી બધી બર્ડ સેન્ચુરી છે જે અમદાવાદના નજીકમાં છે. એને ઇનફેક્ટ એન્ટાયર સ્ટેટમાં જે આ ગ્રાસલેન્ડ સ્ટેટ છે, તો અહીંયા ઘણા બધા પક્ષીઓ જે બહારથી માઇગ્રેટરી બર્ડ્સ આવતા હોય, તો આ બર્ડ્સને વધારે નુકસાની જે આ ગુજરાતમાં થતી હોય, એને અમારો એન્ટાયર ફોકસ જે હતો આ ગુજરાત ઉપર જ હતો. ઓર અત્યાર સુધી જે મુદ્દામાલ જપ્ત કરેલો છે, આ મુદ્દામાલને જપ્ત કર્યા પછી ના સિર્ફ અમને આને, એને સાથે સાથે જે બીજું જે એની જે અત્યારે અમને ખબર પડી કે જે ટોટલ 95 જગ્યાએ સપ્લાય કરી છે, તો એ તમામ 95 જગ્યા જે સપ્લાય કરી છે, આ 95 જગ્યાની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર એની આ તપાસ જો એ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે. ઓર આપને મારફતે હું જાહેર જનતાને અને જે ડિસ્ટ્રીબ્યુટર, સપ્લાયર એને કહેવા માંગુ છું કે ચાઇનીઝ દોરી જે છે આ ખરેખર બહુ ડેન્જરસ છે અને એને કારણે પક્ષીઓને બહુ નુકસાની થાય અને માણસોને પણ જે નુકસાની થાય. અને જે પણ બાઇક ઉપર જતા હોય, જે સ્પેશિયલી જે લોઅર મિડલ ક્લાસના લોકો બિચારા રસ્તા ઉપર જતા હોય, એ તમામને એનાથી બહુ વધારે નુકસાની થાય. તો કોઈ પણ સંજોગોમાં ચાઇનીઝ દોરીનો યુઝ કરવાનો નહીં, ઇલીગલ છે. ઓર જે પણ એના સપ્લાયર છે, વેચાણ કરનાર, ચાહે ફેક્ટરીવાળા હો, ચાહે વચ્ચે ડિસ્ટ્રીબ્યુટર હો, એને તમામને વિરુદ્ધ જો ના સિર્ફ અમદાવાદ ગ્રામ્ય પોલીસ પગલાં લેશે, બાકી એન્ટાયર સ્ટેટ એમાં પગલાં લેવા માટે કટિબદ્ધ છે. એને કોઈ પણ સંજોગોમાં ચાઇનીઝ દોરીનો આ ઉત્તરાયણમાં યુઝ ના થાય એને માટે આપણે તમામ લોકો જે આ એક પ્રતિજ્ઞા પણ લઈએ કે જો ખરેખર જો ચાઇનીઝ દોરી આ વખતે યુઝ ના થાય.
સર, પ્રતિબંધિત છે ચાઇનીઝ દોરી. જો આરોપીને ખબર છે કે ખોટું પ્રોડક્શન કરી રહ્યો છે, ગેરકાયદેસર તેનું વેચાણ થઈ રહ્યું છે, તો આમાં વધુ કલમોનો ઉમેરો અથવા વધુ કડક હાથે કાર્યવાહી ન